નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5માં નવોદય વિદ્યાલય પરીક્ષા તારીખ 20 જાન્યુઆરી 2024 અંતર્ગત જે પેપર લેવામાં આવેલું છે તેની અંદર વિભાગ નંબર મિત્રો 2 છે અંકગણિત. આ અંકગણિતના મિત્રો જે તમને પ્રશ્ન 41થી કરીને 60 સુધી આપેલા છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીએ. ખાસ કરીને વિભાગ નંબર મિત્રો તમારો 1 અને વિભાગ નંબર 3નો વિડીયો બનાવીને ઓલરેડી મૂકી દીધો છે. તમારે જોવાનું બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. સૌપ્રથમ મિત્રો તમને 41મો પ્રશ્ન આપેલો છે. 41.7 સોળાંશને દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરતાં શું આવે? તો મિત્રો આપણે સૌપ્રથમ 31 ગુણ્યા 16 અને એને વત્તા 7 કરી લેવા પડે, એટલે કે મિશ્ર અપૂર્ણાંકને માં ફેરવવા. મિશ્ર અપૂર્ણાંકને આપણે અપૂર્ણાંકમાં ફેરવીશું. અપૂર્ણાંકમાં ફેરવ્યા પછી જે જવાબ મળે છે તેને મિત્રો આપણે 16 વડે ભાગીએ તો એનો જવાબ મળશે તે છે 31.4375, એટલે કે સી જવાબ આપણો સાચો છે. બીજું છે, જો એક વસ્તુને વેચવાથી રૂપિયા 2540 લાભ મળે છે તથા તે જ વસ્તુને વેચવાથી 1850ની હાનિ થાય છે તો તેના બરાબર છે વસ્તુનું કયું મૂલ્ય છે, ચૂકવણી કિંમત કેટલી છે એ શોધવાની છે. તો એમાં મિત્રો આવશે ચૂકવણીની કિંમત 2195 રૂપિયા છે. 43મું છે, જો એના છેદમાં બી એક અપૂર્ણાંક છે જેમાં એ બરાબર બી માઇનસ 3 અને એ પ્લસ 10ના છેદમાં બી માઇનસ એના છેદમાં બી બરાબર 10ના છેદમાં 7 છે તો એના છેદમાં બીનો અપૂર્ણાંક કેટલો છે? તો આપણે અહીંયા જવાબ જે આવે છે તે છે 4 સત્તાંશ, એટલે કે 4ના છેદમાં 7 છે. 44મું છે, જો એક ચોરસની દરેક બાજુ એક તૃતીયાંશ થઈ જાય છે તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થઈ જાય? તો મિત્રો જો એક ચોરસની દરેક બાજુ એક તૃતીયાંશ થતું હોય તો ચોરસનું ક્ષેત્રફળ છે એ 9 1 નવાંશ જેટલું થાય છે. બરાબર, આપણે લખી શકીએ છીએ. 45મું છે, એક લંબચોરસ પ્લોટની જમીનનું કટકોનું ક્ષેત્રફળ 616 સ્ક્વેર મીટર વર્ગ મીટર છે, જ્યારે એની પહોળાઈ 22 મીટર છે અને એનો ચોમેર ચારે બાજુ ફરતી વાડ કરવાનો ખર્ચ 7.50ના પ્રતિ મીટરના દરેની કિંમત શું છે? તો એની કિંમત છે એ મિત્રો થાય છે ડી, એટલે કે 750 રૂપિયા. 46મો પ્રશ્ન છે, એક મશીન એક મિનિટમાં 12 પાના પૃષ્ઠ છાપી શકે છે તો 5760 પાનાની છાપવામાં કેટલો સમય લાગે? તો મિત્રો 5760ને 12 વડે આપણે ભાગી નાખીએ તો જવાબ મળે છે તે છે 8 કલાક.
47મું છે, આપેલ આકૃતિમાં ખૂણો એ, ખૂણો AOB, ખૂણો BOC, ખૂણો COD તથા ખૂણો DOE કોણોની માપ ક્રમશઃ લખવાનું છે. તો એમાં મિત્રો જવાબ આવે છે 20 અંશ, 40 અંશ, 80 અને 120 અંશ, એટલે એ ઓપ્શન સાચો છે. 48મું છે, જો બે કોણનો યોગ એક દીર્ઘકોણ છે, અધિક કોણ છે, તો મિત્રો નીચે આપેલા જવાબમાંથી શું સંભવ નથી? અસંભવ છે. એટલે કે મેં સમકોણ કાટકોણ છે એ અસંભવ છે મિત્રો. 49મું છે, એક સંખ્યાના આંકડાનો સરવાળો તે સંખ્યાથી બાદબાકી કરતા મળતી સંખ્યા હંમેશા કઈ સંખ્યાથી વિભાજ્ય થશે? તો જવાબમાં આવે છે 9થી વિભાજ્ય થશે. 50મો પ્રશ્ન છે, સુમિતનું વજન 107 કિલોગ્રામ છે તથા સંજયનું વજન 82 કિલોગ્રામ છે, તો બંનેના વજનના નજીકનું નિકટતમ દશકનું અંતર તે છે 70 કિલોગ્રામ, સોરી 30 ગ્રામ થશે, 30 કિલોગ્રામ. એ ઓપ્શન સાચો છે. એના પછી 51મું છે, આપેલ બાર ગ્રાફ દંડ ચાર્ટમાં મિત્રો વિભિન્ન દેશોની ક્રિકેટ ટીમો દ્વારા એક વર્ષમાં રમાયેલા ક્રિકેટ મેચોની સંખ્યા દર્શાવી છે. ઓસ્ટ્રેલિયાની ટીમે પાકિસ્તાનની ટીમ કરતાં કેટલા વધુ મેચ રમ્યા છે એ મિત્રો અહીંયા દર્શાવવાની છે. તમે જોશો અહીંયા મિત્રો 24 છે રમાયેલા મેચોની સંખ્યા, અહીંયા પાકિસ્તાનની 24 છે અને ઓસ્ટ્રેલિયાની 32 છે. તો કેટલી મેચ વધારે છે? 8 મેચ વધારે છે. 52મું છે, એક અપૂર્ણાંકનું સમાન સરખા અથવા બરાબર રહે છે જો, તો શું થાય? તો એક જ સંખ્યાથી અંશ અને છેદનો ગુણાકાર કરવામાં આવે શૂન્યને છોડીને. 53મું છે, 30 કિલોગ્રામ મીઠાઈથી 2/3 કિલોગ્રામ વજનના કેટલા મીઠાઈના પેકેટ બનાવી શકાય? તો 45 બનાવી શકાય. 54મું છે, જો 4392 ભાગ્યા 3.66 બરાબર 1200, તો 439.2 ભાગ્યા 36.6 બરાબર જવાબમાં આવે છે તે છે 12. 55મું છે, જો આપણે 1થી 100 સુધીની બધી જ સંખ્યાઓની લખીએ તો એ અંક 9 કેટલી વાર આવશે? તો મિત્રો આપણે 1થી 100 સુધી બધી સંખ્યાઓને લખીએ તો 9 છે એ 20 વખત આવે છે. 56મું છે, એક વર્ગની પરિઘ એક લંબચોરસના સમાન છે જેની લંબાઈ મિત્રો 17 મીટર તથા પહોળાઈ એટલે કે ચોડાઈ 11 મીટર છે. તો આ વર્ગનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો એ ક્ષેત્રફળ મળે છે 196. 57મું છે મિત્રો, 3 અંકોની મોટામાં મોટી સંખ્યા તથા 3 અંકોની નાનામાં નાની સંખ્યા જે અંક 9, 6 તથા 0થી બને છે તેનો ગુણાકાર કેટલો છે? તો ગુણાકાર મિત્રો કરીએ તો થાય છે 5,84,640. 58મું છે, 30,009ની કિંમત એટલી જ છે જેટલી 10,000 તથા 9 એકમની છે. 3 10,000 અને 9 એકમની હોય એટલી.
59મો પ્રશ્ન છે, 5.3 અઠમાંશ ગુણ્યા 8.1 અઠમાંશ માઇનસ 3.1 અઠમાંશ ગુણ્યા 5.5 અઠમાંશને સરળ કરવાથી શું પ્રાપ્ત થાય છે? લગભગ થાય છે 26. 60મું છે, એક પુસ્તકનું ખરીદ મૂલ્ય મિત્રો રૂપિયા 100 છે. એક દુકાનદાર આવી તે ત્રણ પુસ્તકોની રૂપિયા 275 પર વેચે છે, તો તેનો લાભ અથવા હાનિ શું છે? તો લાભ હાનિ એટલે કે મિત્રો હાનિ છે એ 25 રૂપિયા જેટલી છે. તો આ વાત કરી આપણે પ્રશ્ન મિત્રો જે અંક ગણિતના વિભાગ નંબર 2ના સંપૂર્ણ પેપરનું સોલ્યુશન. મિત્રો, ખાસ કરીને ત્રણે ત્રણ વિભાગનું સોલ્યુશન બનાવીને આપણે મૂકેલું છે. તો આશા રાખીએ છીએ કે તમને આપણો આ વિડીયો છે ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.